આ સોના ઉજળા આવ્યા છે નોરતા, હૈડે હરકન માતો, માના તહેવારનો મહિમા છે એટલો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા ભરવાડ સાહેબનું આ એકવાર ગીત તમે જરૂર સાંભળજો. કેમ કે સાહેબ, ભરવાડ તો એને જ કીધા છે કે જેની અંદર માન, સન્માન અને સંસ્કૃતિ હોય. બાકી તમને ખબર હોય છે કે આજકાલ જો કદાચ બે પૈસા પાસે આવી જાય ને તો પોતાના સંસ્કારે ભૂલી જતા હોય છે. પણ સાહેબ, તમે ખાલી એકવાર આપણા ભરવાડ સાહેબનો વિડીયો જોજો અને જોઈને જો તમને એવું ન લાગે ને કે ખરેખર ભાઈ ભરવાડ તો ભરવાડ છે, તો ભાઈ મને કમેન્ટ કરીને બતાવજો. પણ તમને આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ મારા દોસ્તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હમણાં જ હમણાં જ મારા ભાઈઓ તમને આખે આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર આ નવરાત્રિ આવી રહ્યો છે એટલે ભાઈએ જોરદાર ગીત ગાવ્યું છે અને આ ગીત પણ ભાઈ કરોડો લોકોના દિલમાં ઘૂસ્યું છે, કરોડો લોકોને પસંદ આવ્યું છે. અને ભાઈનું તમે નામ જાણતા હો તો મને કમેન્ટ કરીને જરૂર બતાવી દેજો. બાકી મને તો ખબર જ છે, પણ તમે એકવાર કમેન્ટ કરી દેજો. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું, પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો. અને આપણે ગુજરાતી ભાઈઓ હોય એટલે સબસ્ક્રાઈબનું તો કહેવું જ ન પડે, તો સબસ્ક્રાઈબ પણ મારા વાલા કરી દેજો, બિલકુલ ફ્રી છે હો. હા, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં કેટલાય કલાકાર આવે છે અને કેટલાય કલાકાર જાય છે, પણ તમને ખબર હોય છે કે એવા કલાકાર ચાલે છે સોશિયલ મીડિયામાં કે જેની અંદર માન, સન્માન અને સાથે સાથે આદર અને સત્કાર હોય ભાઈ. હા, અને એની સાથે સાથે માન મર્યાદા તો ભાઈ પહેલાં હોય. આ તમે આપણા ભરવાડ સાહેબને જોઈ લો, એવું સરસ મજાનું ગાવે છે. અને ભાઈ ગાવે છે નહીં, એમની સંસ્કૃતિ હજુ પણ જીવિત રાખી છે ભાઈ. એટલે ખરેખર મને બહુ સારો લાગ્યો વિડીયો. અને જો આપણો વિડીયો આ ભાઈ સાહેબ જોતા હોય તો તમે પણ સાહેબ એક કમેન્ટ કરી નાખજો, એટલે મને પણ ખુશી થાય કે ખરેખર આપણા ભરવાડ સાહેબે કમેન્ટ કરી છે. અને જેટલા પણ ભરવાડ લોકો વિડીયો જોતા હોય એ પણ ભાઈ તમારા ભરવાડ માટે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. હાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
આ સોના ઉજળા આવ્યા છે નોરતા, હૈડે હરકન માતો, માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની શોભા વધારો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે.